નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ વતન ખેરાળુથી. દેશનું અર્થતંત્ર ખાડે જઈ રહ્યું છે એવું ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય રહેલા અને કેન્દ્રમાં મંત્રી રહેલા અને પાછા અર્થશાસ્ત્રી તરીકે પણ દુનિયાભરમાં જાણીતા એવા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી કહી રહ્યા છે. આ જ ગાળામાં આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ એટલે કે IMF એ ભારત સરકારને ચેતવે છે કે તમારા દેવા હવે તમે વધારશો નહીં, નહીં તો તમારી જે જીડીપી છે, એટલે કુલ તમારું જે ઉત્પાદન છે, domestic product, GDP, gross domestic product, એ એના 100% જેટલું તમારું દેવું થઈ જશે અને તમારે મુશ્કેલીઓ પડશે પરત ચુકવણીની. આજે આપણે સીધું ને સટ આના ઉપર કરીએ છીએ અને એનું થોડુંક વિશ્લેષણ કરતા પહેલા અમને ઇન્ડિયન રેવન્યુ સર્વિસના નિવૃત્ત અધિકારી રહેલા દિનેશ કે વોરા અને અમારા અર્થશાસ્ત્રના પ્રોફેસર રહેલા પ્રોફેસર કિરીટ જોશીએ અમને એમાં મદદ કરી, સમજવા માટે મદદ કરી અને એમાં અમે કોઈ ભૂલ કરીએ તો એ અમારી ભૂલ છે, એમની નહીં. એટલે આપણે એનું વિશ્લેષણ કરીએ એ પહેલા હજુ હમણાં જ મધ્યપ્રદેશમાં ડોક્ટર મોહન યાદવની સરકાર આવી છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે અને શિવરાજસિંહની સરકાર એ વિદાય લીધી છે. એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, આ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને વિજયોત્સવ મનાવે એ પહેલા ડોક્ટર મોહન યાદવ એમના માટે જે મુશ્કેલી ઊભી થઈ ગઈ છે એ છે એમનો ખજાનો ખાલી છે. મધ્યપ્રદેશનો ખજાનો ખાલી છે અને એમણે ધા નાખી છે કેન્દ્ર સરકાર પાસે કે અમારી પાસે તો નાણાં છે જ નહીં, ખજાનો ખાલી છે, તો અમને મદદ કરવામાં આવે. કારણ આપણે ત્યાં કહેવત છે, દેવું કરીને ઘી પીવું અને આજકાલ તો નરેન્દ્ર મોદી જેની ગેરંટીઓની વાત કરે છે અને બીજાઓ જ્યારે કંઈ કહે તો એને છે ને રેવડીની વાત કરે છે. એ રેવડીઓ જે ભારતીય જનતા પાર્ટીના શિવરાજસિંહ ચૌહાણે મધ્યપ્રદેશમાં વહેંચી અને લાડલી બહેના યોજના કરી અને પેલી ગેસ સિલિન્ડર આપવાની પણ યોજના કરી, એટલે એનો હપ્તો પણ હવે લાડલી બહેનાને પહોંચી શકે એવી સ્થિતિમાં નથી, કારણ કે મહિને 1500 કરોડ રૂપિયા એના માટે જોઈએ. 3.5 એટલે કે 3.5 લાખ કરોડનું દેવું મૂકીને ગયા છે શિવરાજસિંહ. અને બીજું કે એમણે એપ્રિલ મહિનાથી નવેમ્બર મહિનાની વચ્ચે, એટલે આ વર્ષના જ 2023ના 23,000 કરોડ રૂપિયાની લોન લીધી છે. અને આ બધી જે જાહેરાતો કરી એ જાહેરાતો અને તાઇફાઓ કર્યા એની પાછળ એ ખર્ચા કરવા માંડ્યા છે. એટલે હમણાં રિઝર્વ બેન્કે મધ્યપ્રદેશનું કથળતું અર્થતંત્ર એ બચાવી લેવા માટે 27 ડિસેમ્બરે 2000 કરોડ રૂપિયાની લોન એને 16 વર્ષ માટે આપવા માટેનું જોગવાઈ કરી છે. હવે આ લોન તમે ગણો એટલે કે મધ્યપ્રદેશે આ વર્ષે 25,000 કરોડ રૂપિયા એ લોન લીધી છે. અને આપણા જે આખો દેશ છે એમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો એ પણ છે ને રેવડીઓ વહેંચે છે. પોપ્યુલર વોટ લેવા માટે જે પ્રકારે ખેરાતો થાય છે, માત્ર આમ આદમી પાર્ટી વાળી સરકાર જ નહીં પણ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને બીજા પક્ષો પણ જે રીતે ખેરાત કરી રહ્યા છે એને કારણે આર્થિક શિસ્ત એ કોઈ પણ રાજ્યમાં કે કેન્દ્ર સરકારમાં આપણને જોવા મળતી નથી. અને એટલા માટે જ ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે, આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળે આપણને ચેતવ્યા છે, કારણ કે આપણું દેવું વધીને ફાટ ફાટ થઈ રહ્યું છે ને આપણે ક્યારેક શ્રીલંકા જેવી પરિસ્થિતિમાં મુકાઈ જઈએ અથવા તો પાકિસ્તાન જેવી સ્થિતિમાં મુકાઈ જઈએ એવું ન બને એટલા માટે એણે છે ને આપણને ચેતવ્યા છે. જો કે ભારત સરકાર એ ઇન્ટરનેશનલ મોનિટરી ફંડની એ સલાહ સાથે સંમત નથી.
આપણે તો બહુ જ વિકસિત ભારતની વાતો કરવા માંડ્યા છીએ, પણ કેટલું વિકસિત છે એની આજે આપણે થોડી ઘણી વાત કરીશું. અને અમારા ગુરુ પ્રોફેસર કિરીટ જોશી ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં 21 ડિસેમ્બર 2023ના રોજ સુરજીત ગુપ્તાએ જે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ અને ભારતીય રિઝર્વ બેંક એના વિશે જે લેખ લખેલો એનો સાર સંચય અમને મોકલાવ્યો છે, પણ અમે તમને બધાને એ લેખ વાંચવાનું, મૂળ લેખ વાંચવા માટેની પણ ભલામણ કરીએ છીએ. દેશમાં માત્ર મધ્યપ્રદેશ જ બેંકરપ્સી ઉપર આવી જાય એવી સ્થિતિમાં છે એવું નથી. રાજસ્થાન જે કોંગ્રેસની અશોક ગેહલોત સરકાર હતી એ પણ ખજાનો ખાલી મૂકીને ગઈ છે એમ કહીએ તો ચાલે. અને છત્તીસગઢમાં જે કોંગ્રેસની સરકાર હતી બઘેલની, ત્યાં પરિસ્થિતિ હજુ સારી છે. પણ મેં કહ્યું એમ કે મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની જ સરકાર હતી, નહીં તો ભારતીય જનતા પાર્ટી, કેન્દ્રીય ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની જો સરકાર હોત તો છાજિયા લેવાનું ચાલુ કરત. પણ સ્થિતિ આવી છે કે તમારી જીડીપી એને 100% જેટલું દેવું જો થાય તો તમારી સ્થિતિ શું થાય એ પણ સમજવા જેવું છે. હવે આપણે થોડીક દેવાની વાત કરી લઈએ. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે જ્યારે સત્તાના સૂત્રો સંભાળ્યા મે 2014માં, ત્યારે આ દેશનું કુલ, એટલે કે અગાઉના બધા જ વર્ષોનું ધારો કે તમે દેવું ગણી લ્યો તો પણ આ દેશને માથે દેવું જે હતું એ દેવું માત્ર 55 લાખ કરોડ રૂપિયા હતું. કેટલું? 55 લાખ કરોડ રૂપિયા હતું. અને આજે એ દેવું વધીને, આ સત્તાવાર આંકડાઓની હું વાત કરું છું, એ દેવું વધીને આજે 173 લાખ કરોડ કરતા પણ આગળ જાય છે. 31/3/2024ના જે સરકારી અંદાજ છે એ પ્રમાણે 173 લાખ કરોડ રૂપિયા એ ભારતનું દેવું ગણાશે. અને 2025 અને 26માં એ દેવું, કુલ દેવું એ 210થી 215 લાખ કરોડ રૂપિયા જેટલું થશે. અમારી પાસે તો ઇન્ટરનેશનલ દેવું અને ડોમેસ્ટિક દેવું, એટલે ઇન્ટરનલ દેવું અને ઇન્ટરનેશનલ દેવું, એના અલગ અલગ સરકારી આંકડાઓ પણ છે, પરંતુ અમે એ આંકડાઓમાં અત્યારે પડવા માંગતા નથી. મેં કહ્યું એમ કે આજે આપણા દેશને માથે જે દેવું છે અને આપણી પ્રજા જે છે, વસ્તી જે છે, 140 કરોડની વસ્તી છે, એ વસ્તી એને જો તમે માથાદીઠ દેવાની વાત કરો તો તમારા અને મારા માથે આપણે કોઈ લોન લીધી હોય કે ન લીધી હોય, સરકાર જે લોન લે છે એને કારણે 1,40,000 રૂપિયાનું દેવું તો આપણા પ્રત્યેક નાગરિકને માથે આવી જાય છે. તમે જાણો છો કે આપણે વિકસિત ભારતની વાતો કરીએ છીએ. આપણો દેશ એ વિકસિત થાય એવી આપણને જરૂર અપેક્ષા રહે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ દિશામાં આપણા અર્થતંત્રને આગળ વધારવા માંગતા હોય તો એને આપણે આવકારીએ એ પણ યોગ્ય છે. પરંતુ આ વિકસિત દેશ એમાં જે ગરીબો છે, એટલા બધા ગરીબો છે, નરેન્દ્ર મોદી પોતે કબૂલે છે કે 80 કરોડ લોકોને, 80 કરોડ કરતા વધારે, 82 કરોડ લોકોને એ મફત રાશન આપે છે અને સાટામાં વોટ લેવાની કોશિશ કરે છે. 10 કરોડ કરતા વધારેને ગેસ સિલિન્ડર આપે છે અને સાટામાં એ છે ને વોટ લેવાની કોશિશ કરે છે. 9 કરોડ ખેડૂતોને વર્ષે 6,000નો હપ્તો પહોંચાડે છે અને ખુશ કરીને સાટામાં વોટ લેવાની કોશિશ કરે છે. ઘર બનાવવા માટેની સહાયના આંકડાઓ પણ આ રીતે કરોડોમાં જાય. એટલે દેવું કેમ વધે છે? મેં કહ્યું ને, દેવું કરીને ઘી પીવું. અને પાછું આ છે ને કલ્યાણ રાજ્યની કલ્પનાથી પણ વિશેષ છે. એક બાજુ તમે કહો છો કે વિકસિત દેશ, આપણે છે ને એક બાજુ બુલેટ ટ્રેન માટે જાપાનથી દેવું લઈએ છીએ અને બીજી બાજુ આપણે 80 કરોડ 82 કરોડ લોકોને મફત રાશન આપવું પડે એટલા એ ગરીબ છે. એટલે વિકાસની કઈ પરિભાષા અહીંયા આપણને જોવા મળે એ આપણે જરા જોવું પડે, કારણ કે વિકાસ થવો જોઈએ, વિકાસ માટે નાણાં ખર્ચાવા જોઈએ, પરંતુ ફ્રીબીઝ માટે આ જે ખેરાતો કરવામાં આવે છે, ચૂંટણીલક્ષી ખેરાતો જે ચાલી રહી છે, એને કારણે આપણે ત્યાં આ દેવું વધી રહ્યું છે, એ વાત આપણે સમજવાની જરૂર છે. મને એવું લાગે છે કે આ જે આપણે દેવાની વાત કરીએ છીએ, મેં કહ્યું એમ કે 200 લાખ કરોડ કરતા પણ વધારે દેવું. હવે એની અંદર આપણે પાછો જેને વિકાસની વાત કરીએ તો આપણે ત્યાં જે ઢોલ પીટવામાં આવે છે કે કેટલો વિકાસ, કેટલા ટકા વિકાસ, અને આ IMF નો જે રિપોર્ટ આવ્યો છે જે આપણને ચેતવે છે એ કેવી સુબ્રમણ્યમ, ડોક્ટર કેવી સુબ્રમણ્યમ કરીને નરેન્દ્ર મોદીજીની સરકારના મુખ્ય આર્થિક સલાહકાર હતા.
એ અને ભારત સરકાર આ IMF ના રિપોર્ટ સાથે અસંમત છે. આ ભાઈ જે છે ડોક્ટર કેવી સુબ્રમણ્યમ, એ IMFમાં ભારતના એ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે, એ પોતે એની સાથે અસંમત છે એમ એ કહે છે. હવે આપણી જીડીપી નું કેટલું દેવું થાય છે એની પણ હું તમને સરળ ભાષામાં વાત કરી લઉં કે આપણે જે આખું જે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ છે એના 80% દેવું આપણે છે ને દેવું ધરાવીએ છીએ. એટલે કેવી સ્થિતિ છે એ પાછા એમ કહેશે કે 2005-6માં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે 81% થયેલું આ દેવું અને 2021-22માં એટલે નરેન્દ્ર મોદીની સરકાર વખતે 84% થયેલું, 22-23માં આ 81% હતું. અને આપણો જે વિકાસ દર જે છે, આમ તો બેનશ્રી નિર્મલા સીતારામન જે નાણામંત્રી છે એ એમ કે છે કે આપણો વિકાસ દર એ હજુ મહિના પહેલા જ એમણે કહ્યું હતું કે 8.5% છે. આમ તો આંકડાઓની રમત જ ચાલે છે અને આંકડાઓની રમતમાં પેલું કહે ને કે એમાં શું કામ મણા રાખવી, પણ હવે એ પાછા 7.4 આવી ગયા છે અને વાસ્તવમાં વિકાસ દર એ 6%થી માંડીને 6.3% જેવો છે. અને મેં કહ્યું એમ કે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી તો ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા છે અને હાર્વર્ડમાં ભણાવતા પણ રહ્યા છે. એ પોતે ટ્વીટ કરીને પોતાની જ સરકાર જે છે એના વિશે એમ કહે છે કે આ સરકારની પરિસ્થિતિ એ શાઇનિંગ જેવી છે કે રડવા જેવી છે, એ જ મોટો પ્રશ્ન છે. કારણ કે સરકારમાં બેઠેલાઓને એમને છે ને કોઈ ભાન પડતું નથી. એ કહે છે કે જે નાણામંત્રી છે એમને અર્થકારણનું ભાન પડતું નથી અને નરેન્દ્ર મોદી તો અર્થકારણને સમજતા નથી, એવું એમની જ પાર્ટીના ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી કહે છે. તમે કહેશો કે સુબ્રમણ્યમ સ્વામીને કંઈ આપ્યું નહીં એટલા માટે એ આવું કહેતા હશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારની, મોદી સરકારની એ ટીકા કરે કે લડાખની અંદર 4,500 સ્ક્વેર કિલોમીટરની જમીન ચીને, ભારતીય જમીન ચીને ગપચાવી છે હમણાં, એની પણ એ વાત કરે ખુલ્લેઆમ, અને આ પણ અર્થતંત્ર ખાડે જઈ રહ્યું છે એની વાત કરે, છતાં એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ નથી કરાતા, પાર્ટીમાંથી કાઢી નથી મુકાતા, એ પણ એક પ્રશ્ન છે, એ પણ સમજવા જેવો પ્રશ્ન છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણે સાચી વાત, ટકોરાબંધ વાત, સરળ ભાષામાં સમજાય એવી વાત કરતા રહીએ છીએ. એટલે બધા મિત્રોને, દેશમાં અને વિદેશમાં જે વસતા હોય એ ગુજરાતીઓને તમે ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.